મિત્રો, અચૂક ધનવર્ષા કરતો લક્ષ્મી નારાયણ રાજયોગ બની રહ્યો છે. પાંચ દિવસ પછી છ રાશિ માટે મહાલક્ષ્મી ખોલી દેશે ધનભંડારો. દરેક વેપાર ધંધામાં થશે ભરપૂર કમાણી. જ્યોતિષમાં લક્ષ્મીનારાયણ રાજયોગને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે બુધ અને શુક્ર બંને ગ્રહો કોઈપણ રાશિમાં એકસાથે હોય છે ત્યારે લક્ષ્મીનારાયણ યોગ બને છે. આ યોગથી દેવી લક્ષ્મીની કૃપા વરસે છે, ધન ધાન્યની વર્ષા થાય છે. એકત્રીસ જુલાઈએ સિંહ રાશિમાં શુક્રનું સંક્રમણ થશે, જે લક્ષ્મીનારાયણ યોગ બનાવશે. વાસ્તવમાં બુધ અને શુક્રને સૌથી શુભ ગ્રહ માનવામાં આવે છે. જ્યારે આ બંને ગ્રહો એકસાથે હોય છે ત્યારે તેમની શુભ અસર વધે છે અને એ ધન, સમૃદ્ધિ અને સુખમાં વધારો કરે છે. ઓગસ્ટમાં જ્યારે લક્ષ્મીનારાયણ યોગ અમલમાં આવશે ત્યારે મેષ અને સિંહ સહિત ઘણી રાશિઓના ભાગ્યના સિતારા ચરમસીમા પર હશે અને તેમને લક્ષ્મીનારાયણના આશીર્વાદથી ઘણો ફાયદો થશે. મિત્રો, ઓગણીસ જુલાઈએ ગ્રહોના રાજકુમાર બુધે સિંહ રાશિમાં પ્રવેશ કર્યો છે. જ્યારે ધન અને કીર્તિ આપનાર શુક્ર એકત્રીસ જુલાઈએ બપોરે સવા બે વાગ્યા વાગ્યે સિંહ રાશિમાં સંક્રમણ કરશે. સિંહ રાશિમાં આ બે ગ્રહનો સંયોગ લક્ષ્મીનારાયણ રાજયોગ બનાવશે, જેની અસર તમામ રાશિના લોકો પર જોવા મળશે. પરંતુ એવી છ રાશિ છે જેના માટે આ સમયે અચાનક આર્થિક લાભ અને પ્રગતિ થવાની સંભાવના છે. આવો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. તો મિત્રો, તમે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ વિડીયો માતા લક્ષ્મીના સાચા ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે લક્ષ્મી માતા, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી લક્ષ્મીનારાયણ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. નંબર એક, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે લક્ષ્મીનારાયણ રાજયોગના કારણે મિથુન રાશિના લોકોને પણ ભાગ્યનો સાથ મળશે.
દરેક ક્ષેત્રે સફળતા મળશે, સુખી કુટુંબ અને દાંપત્ય જીવન મળશે. કાર્યસ્થળ પર પરિસ્થિતિઓ અનુકૂળ રહેશે. ઓફિસમાં તમને પ્રમોશન અથવા પગાર વધારો મળી શકે છે. તમે કામના સંબંધમાં લાભદાયક યાત્રા કરી શકો છો. તમે તમારા જીવનસાથી સાથે રોમેન્ટિક ડેટ અથવા ટ્રીપ પર જઈ શકો છો. અપરિણીત લોકોને લગ્નનો પ્રસ્તાવ મળી શકે છે. અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. વેપારમાં કોઈ ડીલ અને પ્રોજેક્ટ મળવાની સંભાવના છે. તમે ભવિષ્ય માટે ઘણી યોજનાઓ પણ બનાવી શકો છો. સ્વાસ્થ્ય સારું રહેશે, આત્મવિશ્વાસ વધશે. દેવી લક્ષ્મીની કૃપાથી આવકના નવા સ્ત્રોત બનશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે તેમના બીજા ઘરમાં લક્ષ્મીનારાયણ રાજયોગ બનવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં કર્ક રાશિના લોકો માટે રાજયોગના કારણે અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. એની અસરને કારણે તમને તમારા પરિવાર તરફથી પણ આર્થિક લાભ મળવાની સંભાવના છે. વેપારી માટે સમય ઘણો સારો સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમને લાભની ઘણી સારી તકો મળી શકે છે. આ સમય દરમિયાન તમે તમારી વાતોથી બીજાને મનાવવામાં સફળ રહેશો. એટલું જ નહીં, તમે તમારા માટે નવું વાહન, ઘર વગેરે પણ ખરીદી શકો છો. આ સમયગાળા દરમિયાન તમે કેટલીક નવી મિલકત વગેરે પણ ખરીદી શકો છો. લક્ષ્મીનારાયણ રાજયોગ તમારી દરેક મનોકામના પૂર્ણ કરનાર સાબિત થશે. નંબર ત્રણ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે લક્ષ્મીનારાયણ રાજયોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ચઢતા ઘર પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમારો આત્મવિશ્વાસ વધશે. ઉપરાંત આ સમયે તમે સમાજના મોટા અને પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત કરી શકો છો, જે તમને ભવિષ્યમાં લાભ આપી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી બુદ્ધિનો વિકાસ થશે અને તમે તમારા લક્ષ્યો પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશો. તેમજ વિવાહિત લોકોનું લગ્નજીવન પણ સુંદર રહેશે. જેઓ અવિવાહિત છે તેમને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. નંબર ચાર, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તમારી આવકના ઘર એટલે કે અગિયારમા ભાવમાં લક્ષ્મીનારાયણ રાજયોગ બનશે. મતલબ કે આ સમયગાળા દરમિયાન તુલા રાશિના લોકોની કમાણી ઘણી સારી રહેશે. તમારી પાસે આવકના એક કરતાં વધુ સ્ત્રોત હોઈ શકે છે. તમારી બધી અધૂરી ઈચ્છાઓ આ સમય દરમિયાન પૂર્ણ થવા જઈ રહી છે. તમારી જે ઈચ્છાઓ પૈસાના અભાવે અટકી ગઈ હતી એ આ સમયગાળા દરમિયાન પૂરી થશે.
આ ઉપરાંત તમને તમારા મોટા ભાઈ બહેનો તરફથી કેટલાક મોટા લાભ પણ મળી શકે છે. સામાજિક ક્ષેત્રે તમારી છબી ખૂબ જ મજબૂત રહેશે. તમારા મિત્રોનું વર્તુળ પણ વધશે. નંબર પાંચ, વૃશ્ચિક રાશિ. લક્ષ્મીનારાયણ રાજયોગની રચના વૃશ્ચિક રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી ગોચર કુંડળીના કર્મઘર પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે નાણાકીય સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. તમે જમીન અને વાહનોની ખરીદી તરફ આગળ વધશો. જો તમે રોકાણ કરવા માંગો છો તો તમને સારો નફો મળશે અને અટવાયેલા પૈસા પાછા મળવાની શક્યતા છે. સાથે જ આ બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે. બીજી બાજુ જો તમે વેપારી છો તો તમને સારો નાણાકીય નફો મળી શકે છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. નંબર છ, ધન રાશિ. ધન રાશિના લોકોને જણાવી દઈએ કે તેમના નવમા ઘરમાં લક્ષ્મીનારાયણ રાજયોગ બનવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. દરેક ક્ષેત્રમાં ભાગ્ય તમારો પૂરો સાથ આપશે. તમે સમાજના ઉચ્ચ પદના સભ્યોને મળશો. ઉપરાંત તમને ભવિષ્યમાં આ લોકો પાસેથી મોટો લાભ મળવાનો છે. તમને આ સમયગાળા દરમિયાન કેટલીક નાની અને લાંબા અંતરની મુસાફરી કરવાની આવી શકે છે. જો કે આ મુસાફરી તમને કેટલાક મોટા ફાયદાઓ આપી શકે છે. આ રાશિના જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લેવા જઈ રહ્યા છે તેમને સફળતા મળવાની સંભાવના છે. મિત્ર, જો તમને વિડિયો ગમ્યો હોય તો વિડિયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મીનારાયણ લખો, જેથી લક્ષ્મીનારાયણના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો અંત આવે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ.